દોસ્તો જો આ ગાંગનાથ મહાદેવનું મંદિર છે લોકોનું અહીંના લોકોને એવું કહેવું છે કે આ મંદિર ભૂતોએ બનાવી ગયું છે પબ્લિક જો તમ તો મળે ક્યાંય ક્યાંયથી દર્શન કરવા આવે છે પાણી લેવા આવે છે ને આ સાવન મહિનાની અમાસના દિવસે મેળો હોય છે ને મુગલોએ આ મંદિર ખંડિત કરી ગયું છે એ પણ દ્રશ્યો તમને આવી બતાવીશ આ છે નદી આ છે આયા બધા લોકો દીવા બાળવા આવે છે જો એક ભાઈ આગળ જઈ છે એની પાસે આપણે છોલી ઘણી માહિતી લ્યા ભાઈ તમારું નામ શું છે આ મંદિર વિશે તમે થોડું ઘણું કે પેલા પાણી લઈ લઈ હાલો એ ભાઈ કે એમ આપડે જો આ મંદિર તમે માણસ જોઈ લઈએ છો પબ્લિક સજ્જાલુ પાણી લે છે લઈ પબ્લિક ભેગા વિજયભાઈ જોડાઈ ગયા છે એ પાણી લે જે કહેવાય કે પિતલું ને પાણી ઉગી જાય એવું માનવામાં આવે છે જોઈ લે દોસ્તુ આ છે નદી દોસ્તો સહેવાલ એવો થઈ ગયો છે કે બાપુને

જો તમે બધી મૂળ હતું ખંડિત કલીગલ છે જ્યારે મુગલો બહુ જૂનું મંદિર છે પ્રાચીન કાલથી કહેવામાં એવું આવે છે કે ભૂતો એ બનાવી ગયેલ છે મંદિર આ તમે પબ્લિક જો તમને શિવલિંગ નહીં દર્શન કરાવ્યું The Anandi Mala Ganga Đây Ganga chu mall chu linchia, mhadi uni, mhadi Chihu mhadi uni, Chihu uni, mhadi uni, mhadi

ગયો તમે પબ્લિક ગઈ લો મોકલા અહીંયા જન્મદાના કામે ટિકિટ લાખવાનું હાલે છે ને એમાં ખૂણ એમાં પલચાદી પણ આપવાનું આવે છે તમે પબ્લિક ગયો હોય જો ઓ અહીંયા આ ટિકિટ નો હોય છે હાલો આપણે ટિકિટ નો પૂછિયા હે ભાઈ ટિકિટ નું કેમ હોય ટિકિટ ટિકિટ ધર્માદાનું કામ છે તમે જોઈ લઈએ છો પબ્લિક જો તમે પૈસા જીવની લે લે ચલો લો અહિયાં પલછાડના આપે છે ધર્માદાના કામે આ બધે હોય માગ જે કોઈને દાન પુણ્ય કરવું હોય તો એ હલ હલ મહાદેવ ઓમ નમિવાય નમસ્તી ભાઈ